ટીમ ઇન્ડિયાએ T20 એશિયા કપમાં રવિવારે પાકિસ્તાનને હરાવી સુપર ફોર રાઉન્ડમાં પહોંચી ગયેલી ભારતીય ટીમ હવે શુક્રવારે ઓમાન સામેની મેચ રમશે અને બુમરાહને શુક્રવારે ઓમાન સામેની મેચમાંથી આરામ મળવાની સંભાવના છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. ટીમ મેનેજમેન્ટે જસપ્રીત બુમરાહને આ મેચમાંથી આરામ આપવાના વિચારમાં છે, જેથી તેઓ આગામી મહત્વની મેચ માટે તંદુરસ્ત અને ફિટ રહી શકે. અંદાજ છે કે બુમરાહની જગ્યાએ કોઈ અન્ય બોલર ટીમમાં સામેલ કરવામાં આવશે. આ નિર્ણય ભારતના આગલા પડાવ માટે સચેતન અને યોજિત છે. ટીમની મજબૂત તૈયારી અને બુમરાહની આરામદાયક સ્થિતિ સાથે આગળ વધવાનું લક્ષ્ય રાખ્યું છે, જે ભારતીય ક્રિકેટ પ્રેમીઓ માટે ખુશીની વાત છે. તમારો શું મત છે, કોમેન્ટમાં જણાવો અને વીઆર લાઈવને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.